નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જે આ મિત્રો વાત કરીએ તો સોના તેમજ ચાંદી જે છે એ હવે ગુજરાતના શહેરોની અંદર ફરીથી સસ્તું થતું જોવા મળી રહ્યું છે. અને આજની વાત કરીએ તો મિત્રો આજે પણ સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો સોનું જે છે એ શું આવનારા દિવસોની અંદર પચાસ હજાર સુધી સસ્તું થશે? અને સોના તેમજ ચાંદી જે છે એ મિત્રો હવે તમે ખરીદવાનું વિચારી રહ્યા છો તો સોનાના ભાવની અંદર આગામી દિવસોની અંદર ઘટાડો થશે કે વધારો, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો તમે સોના તેમજ ચાંદીની કિંમતોની અંદર રોકાણ કરેલું છે તો તમારે સોનાની અંદર પ્રોફિટ થશે કે નહીં, જેના વિશે પણ આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો મિત્રો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા જો તમને સોના તેમજ ચાંદીમાં કોઈ પણ માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો અને તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો સૌપ્રથમ આજના તાજા ભાવની માહિતી મેળવીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોનું જે છે એ મિત્રો પાછળના દિવસોની અંદર ઘટાડા બાદ ફરીથી વધતું જોવા મળ્યું હતું અને એ જોઈને ઘણા બધા મિત્રો જે છે એ કહી રહ્યા હતા કે સોનાનો ભાવ જે છે એ હવે આગામી દિવસોની અંદર એક લાખની સપાટીએ પણ પહોંચી શકે છે. તો મિત્રો છેલ્લા ચાર દિવસથી ફરીથી સોનાની કિંમતોની અંદર દિવસે ને દિવસે ઘટાડો જોવા મળી રહ્યો છે અને આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો ફરીથી સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો હવે સૌપ્રથમ વાત કરીએ તો મિત્રો જો તમે બાવીસ કેરેટ સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો તમારે દાગીના બનાવવા માટે ખરીદી કરી લેવી જોઈએ. તો જેની અંદર આજે તાજા ભાવની વાત કરીએ તો મિત્રો આજે એક ગ્રામ સોનું આઠ હજાર સાતસો ને વીસમાં, જ્યારે દસ ગ્રામ સોનું સત્યાસી હજાર બસોમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ બોતેર હજારમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો છેલ્લા ચાર દિવસથી સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત ગુજરાતના શહેરોમાં નવ હજાર પાંચસો ને અઢાર રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું પંચાણું હજાર એકસો ને એંસીમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ એકાવન હજાર આઠસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો સોનું જે છે એ ખરેખર સસ્તું થશે તો કેટલું થશે, જેની સાથે વાત કરીએ ચાંદીના ભાવની તો મિત્રો ચાંદી પણ આજે ફરીથી સસ્તી થતી જોવા મળી રહી છે. તો આજે એક ગ્રામ ચાંદી નવ્વાણું રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ ચાંદી નવસો ને અઠ્ઠાણુંમાં, જ્યારે સો ગ્રામ ચાંદી નવ હજાર નવસો ને એંસીમાં અને એક કિલો ચાંદી નવ્વાણું હજાર આઠસોમાં જોવા મળી રહી છે.
તો હવે વાત કરીએ તો ખાસ કરીને મિત્રો, જો તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો ખાસ કરીને સૌથી વધારે લોકો જે છે એ લગ્ન માટે અથવા તો તહેવાર દરમિયાન સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. તો મિત્રો, બજેટ રજૂ થતાની સાથે જ બે હજાર પચીસમાં સોનું જે છે એ દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું હતું. તો હવે ખાસ કરીને વાત કરીએ તો આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે સામાન્ય ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, સોનાના ભાવ જે છે એ આંતરરાષ્ટ્રીય લેવલ સાથે સંબંધ ધરાવતા હોય છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવની અંદર જો આંતરરાષ્ટ્રીય લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય જેની સીધી અસર સોના તેમજ ચાંદીની કિંમતોને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળતું હોય છે. જો તમે સોનાના દાગીના ખરીદવાનું વિચારી રહ્યા છો તો હાલ જો તમને સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે તો તમારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ. જો મિત્રો તમે પણ આજે શું રહ્યા તમારા શહેરોની અંદર સોના ચાંદીના ભાવ જેની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ શું હજુ પણ સસ્તું થશે એવું વિચારીને ઘણા બધા લોકો જે છે એ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છે. સોનાના દાગીના તો બનાવવા છે, પરંતુ મિત્રો સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો મિત્રો, સોનાના ભાવને નીચા કારણે શેના કારણે નથી આવતા? તો મિત્રો, એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે, તો આ લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરતું હોય છે. તો સૌથી મહત્વના કારણોની વાત કરીએ તો મિત્રો, શેર બજારની અંદર અસ્થિરતા, જેની સાથે વાત કરીએ તો મિત્રો ડોલરની અંદર નબળાઈ, સોનાની માંગની અંદર વધારો, આવા ઘણા બધા કારણોથી સોનાના ભાવને અસર થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો વધતું જ જોવા મળતું હોય છે. અને જે વિરુદ્ધની વાત કરીએ તો મિત્રો, ચીનની બેંકો દ્વારા પણ સોનાની ખરીદી કરવામાં આવી રહી હતી, જેના કારણે સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું હતું. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ? જો મિત્રો સોનાની માંગની અંદર ઘટાડો નોંધાય તો સોનું જે છે એ સસ્તું થતું જોવા મળી શકે છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, જો સોનાના ખરીદદારો જે છે એ સોનાની કિંમતોની અંદર દિવસે ને દિવસે રોકાણકારો પણ સોનાની ખરીદી કરી રહ્યા છે, તો સોનું જે છે એ આગામી દિવસોની અંદર વધારામાં જાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીની ખરીદી ક્યારે કરવી? જો મિત્રો તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે બે હજાર પચીસમાં સોનાની કિંમતોની અંદર કોઈ પણ મોટો ઘટાડો નોંધાય તેવી હાલ કોઈ પણ શક્યતાઓ જોવા નથી મળી રહી. પરંતુ આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની સાથે વાત કરીએ તો મિત્રો, એનાલિસિસ કરી અને સંપૂર્ણ માહિતી મળી રહેશે કે સોના તેમજ ચાંદી જે છે એ ક્યારે સસ્તું થશે અને ક્યારે મોંઘું થશે, જેની સંપૂર્ણ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. તો હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી ચેનલને બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોનું જે છે એ ઘણા બધા મિત્રો જે રાહ જોઈ રહ્યા હતા કે સોનાની કિંમતોની અંદર ઘટાડો થશે ત્યારે આપણે સોનાની ખરીદી કરી લઈશું, પરંતુ મિત્રો, જે લોકોના સપના જે છે એ અચાનકથી તૂટતા જોવા મળી રહ્યા હતા અને પાછળના દિવસોની અંદર સોનાની કિંમતોની અંદર ધડાધડ દિવસે અને દિવસે વધારો જોવા મળી રહ્યો હતો. પરંતુ હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો, છેલ્લા ચાર દિવસથી સોનાની કિંમતોની અંદર નબળાઈ જોવા મળી રહી છે અને સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. જો મિત્રો તમે આગામી દિવસોની અંદર સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો ઘણા બધા કારણોસરથી સોનાના ભાવમાં અસર થતી હોય છે, જેમ કે રૂપિયાના મૂલ્યમાં વધઘટ, જેની સાથે વાત કરીએ તો મિત્રો સોનાની માંગની અંદર વધઘટ અથવા તો ડોલર જે છે એ મિત્રો મજબૂત થાય તો સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળી શકે છે. પરંતુ જો સોનાની માંગની અંદર વધારો જોવા મળે તો સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જ જોવા મળતું હોય છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો શેરબજારના રોકાણકારો જે છે એ હાલ કહી રહ્યા છે કે સૌથી વધારે પ્રોફિટ સોનાની કિંમતોની અંદર જોવા મળી રહ્યું છે, જેના કારણે લોકો જે છે એ મિત્રો દિવસે ને દિવસે સોનાની કિંમતોમાં રોકાણ કરવા માટે દોડી પડ્યા છે. તો હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો સોનાની કિંમતોની અંદર ઘટાડો તો થશે જ તે, પરંતુ એક ટકાથી લઈને બે ટકા સુધીનો સોનાની કિંમતોની અંદર આગામી દિવસોમાં ઘટાડો જોવા મળી શકે છે. કોઈ પણ ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો ચાંદીની કિંમતો જે ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધઘટ નોંધાય તો ચાંદી જે છે એ મિત્રો મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. તો હવે પછીની વાત કરીએ તો મિત્રો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયોની અંદર સોના તેમજ ચાંદી જે છે એ સસ્તું થશે તો કેટલું સસ્તું થશે જેની માહિતી.